તમે નહીં કહો તો એ બધાનો વર તો એ છે જ તે. જો તમે લગ્નની વિધિ જાણી હોય, તમારા લગ્ન થયા જે લોકોના, એણે પાણી ગ્રહણનો જે સંકલ્પ કરે ને, બધા બહેનો જેટલા સૌભાગ્યથી બેઠા એટલા બધાને ચેલેન્જ છે. તમારા લગ્ન શ્રીધરની હારે થયા છે. કોની હારે થયા છે? તમારા પિતાએ સંકલ્પ મૂક્યો ત્યારે હું કીધું? શ્રીધર રૂપી વરાય. કયો વર? શ્રીધર રૂપી અને લક્ષ્મી રૂપીણી કન્યાય પાણી ગ્રહણ કરીશે. તમે કોને પૈણ્યા છો? કનૈયાને. પણ પ્રત્યક્ષ ન આવે ને એટલે એના પ્રતિનિધિ તરીકે આ મુહૂર્ત મોકલ્યા બધાને, જાઓ તમે. તો જે કન્યાના લગ્ન ન થતા હોય એ આ શ્લોક બોલે. તો એના